આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
જય ભીમ નવોત્તર મિત્રો, નમસ્કાર. આ વિડીયો છે લાલજીભાઈ સુરેલા રાજકોટનો, તો પૂરો જુઓ અને ખૂબ શેર કરો. અને ગઈકાલે શનિવારે આપણે રાત્રે 7:30 વાગે લાઈવ થયા હતા અને ખૂબ લોકો જોડાણા હતા. આજે 2500 લોકોએ આ વિડીયો જોઈ લીધો છે. તમે પણ જોજો, ખૂબ સારી ચર્ચા કરી છે. કારણ કે આપણે જે વાંઢાઓની સમસ્યા છે એના પર આપણે ઘણી ચર્ચા કરી છે. એમાં ભગવાન મુકેશ પણ આપણી સાથે જોડાયેલા હતા અને ખૂબ સારી ચર્ચા કરી છે. તો એ વિડીયો ખાસ જુઓ, આપણી યુટ્યુબ ચેનલમાં છે. અને દર શનિવારે આપણે જે મળીએ છીએ 9:30 વાગે, એમાં આ વખતે થોડોક ફેરફાર કર્યો હતો 7:30નો. હવે પછી જોઈએ 9:30 કરીએ કે 7:30. વિડીયો જોતા રહ્યો તો તમને ખ્યાલ આવશે કે ક્યારે આપણે શનિવારે રાત્રે મળીશું. તો એ ચર્ચામાં ઘણા લોકોએ, લગભગ 150 લોકો આપણી સાથે જોડાઈ ગયા હતા અને એમાં ઘણા બધા બહેનો પણ આપણી સાથે સામેલ થયા હતા. તો એ વિડીયો પણ જુઓ અને આવતા શનિવારે કયા ટોપિક પર વાત કરવી એ પણ જણાવો અને લાઈક કરો અને શેર ખૂબ કરો, જેથી કરીને બીજા લોકો જોઈ શકે. અને આપણા વિડીયો રહ્યા એ આપણે આપણી યુટ્યુબ ચેનલ જીવન સાથી 3માં મૂકીએ છીએ અને આપણું ફેસબુક પેજ છે plmaru, એમાં પણ મૂકીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકીએ છીએ. તો યુટ્યુબમાં જો જોતા હો તો તમે એને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટામાં જોતા હો તો એને ફોલો કરો, જેથી કરીને આપણને ઝાઝા જોનારા મળે અને જે લોકોના કામ છે એ ઝડપથી થઈ શકે અને યોગ્ય પાત્ર સુધી આ વાત જાય. અને વિધવા બહેનો હોય, ત્યક્તા બહેનો હોય કે એનાને પણ આ વિડીયો સંભળાવો, જેથી કરીને એ જો જોડાશે તો આપણા જે લોકો લગ્ન ઈચ્છુકો છે એને યોગ્ય જીવનસાથી મળી જશે. તો આ કામ મારે એકલા નહીં પણ આ બધાએ કરવું પડશે, કારણ કે વિધવા બહેનો, ત્યક્તા બહેનો અથવા તો મોટી ઉંમરની બહેનો જોડાશે તો જે આપણા મોટા ઉંમરના ભાઈઓ છે કે વાંઢાઓ જેને કહે છે એવા લોકોને પણ એનું જીવનસાથી મળી જશે. તો આપણી આ બધાની ફરજ છે કે આ સામાજિક કામમાં આપણે બધા સહયોગ કરીએ અને ખૂબ સારું કામ કરીએ. આપણે ગાળોના વિડીયો તો બહુ સાંભળીએ છીએ, ગાળોના વિડીયો ખૂબ શેર પણ કરીએ છીએ, સબસ્ક્રાઈબ પણ કરીએ છીએ, પણ આવું સામાજિક કામના વિડીયો રહ્યા એ આપણે બહુ ધ્યાન દેતા નથી અથવા તો એને શેર કરતા નથી. તો આને ખૂબ શેર કરી અને વધુમાં વધુ લોકોને મોકલીએ અને વધુમાં વધુ આનો પ્રચાર પ્રસાર કરીએ, જેથી કરીને આ વિડીયો વધુ જોવાય અને વધુ લોકો આમાં જોડાય અને આપણને જે લોકોને જીવનસાથીની જરૂર છે એને ઝડપથી એનું યોગ્ય પાત્ર મળી જાય. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને લાઈક પણ કરતા જાઓ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
ચાલે કામ. હેલો, મારું સાહેબ બોલે છે. હાલો,
હા
મારું સાહેબ બોલે.
હા, બોલું છું.
એ આપણે હગાઈ કરવાની હતી.
હગાઈ ખાલી કરવી, લગ્ન નથી કરવા?
હા, એટલે પેલા હગાઈ ને પછી લગ્ન કરવાના ને.
અચ્છા, પછી લગ્ન કરવા એમ, પેલા હગાઈ કરવી છે.
હા, પછી.
હા, કોણ બોલો છો?
રાજકોટથી બોલું.
રાજકોટથી?
હમ.
રાજકોટથી કોણ પણ, એમ નામ નહીં હોય?
ના, લાલાભાઈ બોલું.
અચ્છા, આખું નામ શું છે?
લાલાભાઈ મધુભાઈ વાદાભાઈ.
ઠેક ઠેક. કેટલી ઉંમર થઈ?
હમ. ઉંમર થઈ એ 30 વર્ષ.
ઠેક. થયા તા લગ્ન અગાઉ?
હે?
લગ્ન થયા તા?
ના ના, હજી લગ્ન નથી થયા ભાઈ.
છે. ક્યાં સમાજમાંથી આવો છો?
કોરી.
કોઈ સમાજમાંથી છે.
હમ હમ.
હા હા, કાંઈ વાંધો નહીં, એવું હશે તો તમને ફોન કરીશ હો, તમારા લાયક મળશે ને એટલે.
હોય તો સારું. કાંઈ વાંધો ના.
ભલે ભલે ભલે. હેલો.
હા સાહેબ, આપણો ફોન કાંઈ પાછો આવ્યો નહીં તમારો, એટલે મેં કીધું યાદી કરાવું સાહેબને.
કોણ બોલો?
એટલે રાજકોટથી આપણે એક દી ફોન નતો કર્યો? હેલો,
એના માટે ફોન કર્યો?
આપણે સગાઈ માટે.
એટલે વિડીયો મેલ્યો ને આપણે યુટ્યુબમાં,
મૂક્યો.
તમને ખબર છે કે નથી ખબર? કોણ બોલો તમે?
આપણે લાલાભાઈ કરીને બોય આપણે વાત કરી હતી તમને.
કેટલા દિવસ થયા?
એટલે કેટલા દી, 4-5 દિન થઈ ગયા સાહેબ.
4-5 દીમાં તો વાર લાગે છે. આ નંબરથી વાત થઈ હતી?
એવું છે એટલે. હા, આ નંબર હતો સાહેબ.
એક મિનિટ હો.
ના, તમારો નંબર મેં સેવ કરેલો સાહેબ.
નહીં, પણ તમારો નંબર આ જ હતો કે બીજો હતો?
ના, આ જ નંબર હતો સાહેબ.
બોલો તો નંબર.
નંબર તો પાછા મને યાદ નહીં હોય, એટલે આ નંબર ઉપર મેં તમને વાત કરી હતી, મને ઓલા ભાઈએ દીધા ને,
હા,
એટલે એ કે સાહેબ છે, સાહેબને કે ફોન કરી દે કે.
હે,
એટલે મેં પછી નંબર તમારો સેવ કરીને રાખ્યો.
વોટ્સએપ નંબર છે તમારો?
હે?
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર જ છે.
એટલે આપણે વિડીયો મેલવાનો છે યુટ્યુબમાં.
હા, મૂકો ને.
બોલો નામ.
લાલજીભાઈ મધુભાઈ.
લાલજીભાઈ મથુભાઈ. અટક?
કોરી ને સુરેલા.
હા,
સુરેલા સુરેલા.
સુરેલા.
હા,
સુરેલા.
અને આપણા કોરીમાં જ્યાં હોય ને સાહેબ
હે,
તો વધારે સારું.
રહેવાનું કે રાજકોટ?
આપણે કુવાડવાની બાજુમાં રાણપુર નવા ગામ સાહેબ.
રાણપુર.
હા, કુવાડવાની બાજુમાં.
હમ.
હા,
કામ શું કરો?
કામ ગાડી આપું.
હા,
30,000 રૂપિયા પગાર છે.
કોની ગાડી હાકો?
આપણે જો હિટાચી ફેરવવાની આવે ને,
હા.
એ ગાડી આપું હું.
હમ હમ.
15 વર્ષથી એક જ શેઠિયા ભેગો હોઉં. આયરની ગાડી છે.
હા.
અને આપણે ઘરે ઘરે જમીન બમીન બધું છે. અને રાણપુર નવા ગામમાં ઘરના મકાન છે સાહેબ.
કેટલી જમીન છે?
જમીન તો ગામડે થોડી છે, પણ અટાણે અમે અહીં મકાન લીધા ને એટલે અટાણે બધા અમે અહીં કામ કરીએ રાણપુર નવા ગામ.
ખેતીની જમીન કેટલી? પેલા તમે ખેતીની વાત કરો.
ખેતી 10 વીઘા છે.
10 વીઘામાં કેટલા?
બસ એકલો.
બીજા કોઈ નથી?
ના.
ભાઈ એવું નથી કોઈ?
ના, ભાઈ છે પણ ભાઈનું અલગ છે.
એને આપી દીધી અલગ એમ ને?
હા.
પછી બીજે ક્યાં જમીન છે? પ્લોટ છે?
ના, આપણે રાણપુર નવા ગામમાં ઘરના મકાન છે સાહેબ.
ઘરના મકાન છે, બરાબર. બીજી જમીન તો નથી ને?
ના ના, બીજી નથી સાહેબ.
ઉંમર કેટલી થઈ?
ઉંમર 30 વર્ષ.
30 વર્ષ. લગ્ન થયા હતા અગાઉ?
ના, નથી હજી.
ભણ્યા છો કઈ?
5 ચોપડી ભણેલો સાહેબ.
હે,
હમ.
બરાબર. પરિવારમાં બીજું કોણ કોણ?
હે,
પરિવારમાં બીજું કોણ કોણ?
મમ્મી પપ્પા અને હું અને બેન અને ઓલો ભાઈ. બેનના લગ્ન થઈ ગયા
હા હા.
છે. એ પપ્પા એટલે મમ્મી પપ્પા એટલે એક જ છું.
હે,
હમ.
કઈ પસંદ લાગે.
હે,
હા હા.
આપણા કોલેજમાં જ્યાં હોય તો કહીજો.
હે,
હા
હા હા.
હા.
ભલે, કાંઈ વાંધો નહીં, ફોટો તમારો મોકલો, આપણે યુટ્યુબ પર મેલી દઉં.
એટલે આ નંબર ઉપર તમારો વોટ્સઅપ નંબર મોકલો ને.
મેં મેલ્યો જ છે આમાં.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.